2જી જાન્યુઆરી 2026, શુક્રવાર. ઇઝરાયેલી સંસ્કૃતિમાં માનવ બની પ્રભુ પોતે ઈસુ નામ ધારણ કરે છે. ઇઝરાયેલી સંસ્કૃતિમાં સાક્ષીનું ઝાઝું મહત્વ છે. કોઈ પણ દાવાને સાક્ષીઓનો ટેકો મળે તો જ એ સાચો ગણાતો. સામે પક્ષે કોઈ પણ અપેક્ષાને સાક્ષીઓના ટેકો મળે તો જ એ ગુનો સાબિત થતો. સ્નાન સંસ્કારક યોહાન સાક્ષી પૂરે છે કે તેઓ ખ્રિસ્ત નથી, ખ્રિસ્ત તેઓની પાછળ આવનાર છે. જો કે ખ્રિસ્ત લોકોની મધ્યે જ છે, પણ હજી તેઓ ખ્રિસ્ત તરીકે જાહેર થયા નથી. ઉંમરને હિસાબે ખ્રિસ્ત સ્નાન સંસ્કારક યોહાન કરતાં 6 મહિના નાના છે. મહત્વની દ્રષ્ટિએ સ્નાન સંસ્કારક યોહાન પોતાને ખ્રિસ્તના ગુલામ અથવા સેવક થવાને પણ લાયક ગણતા નથી. શ્રદ્ધામાં જેઓ અનુભવી ભક્તો છે તેઓ આપણે માટે ખ્રિસ્તના સાક્ષીઓ બની શકે. આપણે સાવધાન રહેવાનું છે, કારણ આપણી આજુબાજુ એવા લોકો હોઈ શકે જેઓ ઈસુનો અસ્વીકાર કરતા હોય. ઈસુ તો પ્રભુપુત્ર છે, જેમણે પ્રભુએ આપણી વચ્ચે વસવા મોકલી આપ્યા છે. ઈસુનો અસ્વીકાર એ પ્રભુનો અસ્વીકાર. સ્નાન સંસ્કાર વખતે આપવામાં આવેલ પવિત્ર આત્મા આપણે માટે ઈસુના સાક્ષી. પવિત્ર આત્માની સહાય હંમેશા માગતા રહીએ.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.